આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું પોષ માસની ગુપ્ત નવરાત્રિની, જેને શાકંભરી નવરાત્રિ પણ કહેવાય છે અને શાકંભરી માતા એ જ માતા શતાક્ષી. વર્ષ દરમિયાન 4 નવરાત્રિઓ આવે છે, જેમાંથી 2 નવરાત્રિઓ પ્રસિદ્ધ છે, જ્યારે 2 નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ ગણવામાં આવે છે. દર 3 મહિને નવરાત્રિ આવે છે. આસો નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ, પોષ મહિનામાં આવતી શાકંભરી નવરાત્રિ અને અષાઢ મહિનામાં નવરાત્રિ આવે છે. તે નવરાત્રિના દિવસો દરમિયાન મા આદ્યશક્તિની ઉપાસના કરી તેમની કૃપા પ્રાપ્ત કરવામાં આવે છે. મુખ્યત્વે દરેક નવરાત્રિનો પ્રારંભ એકમથી થઈ જતો હોય છે, પરંતુ પોષ મહિનામાં આવતી નવરાત્રિનો પ્રારંભ આઠમથી થાય છે. આ નવરાત્રિ પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમ સુધી ચાલે છે. આ નવરાત્રિ દરમિયાન પણ માતાજીના વિવિધ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. તો સૌપ્રથમ જાણીએ કે કેવી રીતે થઈ માતા શાકંભરીની ઉત્પત્તિ. શાકંભરી માતાની ઉત્પત્તિને લઈને હિન્દુ ગ્રંથોમાં અલગ અલગ પ્રમાણો મળે છે. માર્કંડેય પુરાણમાં મળતા ઉલ્લેખ પ્રમાણે પ્રસન્ન થઈ દેવતાઓને માતાજીએ આશીર્વાદ આપ્યા હતા કે ભવિષ્યમાં એકવાર ભારે અનાવૃષ્ટિ સર્જાશે, દુકાળનો સામનો કરવો પડશે, ત્યારે ઋષિ મુનિઓની પ્રાર્થનાથી હું પ્રસન્ન થઈશ અને અયોનિજા સ્વરૂપે પ્રગટ થઈશ તથા મારા અંગોમાંથી અનેક પ્રકારના શાકભાજી ઉત્પન્ન થશે. શાકંભરી માતાનો બીજો ઉલ્લેખ શિવપુરાણમાં પણ મળી આવે છે. તે મુજબ દુર્ગાદેવીને શતાક્ષી રૂપે બતાવવામાં આવ્યા છે. દુર્ગ નામના રાક્ષસે ત્રણેય લોક પર પોતાનું પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું, જેને કારણે લોકો યજ્ઞ કરી શકતા ન હતા, જેને કારણે દેવતાઓની શક્તિ ઓછી થઈ ગઈ હતી, વરસાદ પણ વરસ્યો ન હતો. તેથી દુકાળની પરિસ્થિતિ સર્જાઈ હતી. ભક્તોને દુઃખી હાલતમાં જોઈને માતાજી 100 આંખોથી રડી પડ્યા, જેને કારણે પૃથ્વી પર પાણીનું આગમન થયું. ઉપરાંત શાકભાજી તેમજ ફળફળાદીની પણ વર્ષા થઈ. 100 આંખો હોવાને કારણે તેઓ શતાક્ષી તરીકે ઓળખાયા. સૌપ્રથમ જાણી લઈએ કે શાકંભરી નવરાત્રિ ક્યારે છે. તો તારીખ 7 જાન્યુઆરી 2025થી તારીખ 13 જાન્યુઆરી 2025 સુધી શાકંભરી નવરાત્રિ છે. હવે આપણે જોઈશું કે આ માતાજીનું સ્વરૂપ કેવું છે.
શાકંભરી નીલવર્ણા નીલોત્પલ વિલોચના ગંભીર નાભિસ્ત્રવલી વભૂષિત તનુદરી. અર્થાત માતા શાકંભરીનો વર્ણ નીલવર્ણ સમાન છે. તેઓ કમળમાં નિવાસ કરે છે. વિશાળ શતનેત્રોને કારણે તેઓ નીલવર્ણના લાગે છે. ત્રિવલીથી શોભતું તેમનું ઉદર નાજુક છે. અનેક પ્રકારની શાકભાજી તેમજ ફળફળાદીથી તેઓ ઘેરાયેલા છે. હવે જોઈએ કે કયા મંત્રનું ઉચ્ચારણ કરવાથી માતાજી પ્રસન્ન થશે. આ ઋતુ દરમિયાન લગભગ દરેક શાકભાજી ઉપલબ્ધ હોય છે. દરેક પ્રકારના ફળો પણ જોવા મળે છે. આ નવરાત્રિ દરમિયાન માતાજીની પૂજા કરીને તેમને નવા શાકભાજી તથા ફળો ધરાવવામાં આવે છે. ઉપરાંત પૂનમના દિવસે માતાજી સમક્ષ વિવિધ નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત આ નવરાત્રિમાં સાચા મનથી માની ભક્તિ કરે છે તેના પર માતા સદૈવ કૃપાદ્રષ્ટિ રાખે છે. ભક્તના ઘરમાં ધનધાન્યની અછત સર્જાતી નથી. નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. જો તે શક્ય નથી તો શાકંભરી માતાના આ મંત્રનો જાપ કરવો જોઈએ. શાકંભરી સ્તુવંધ્યાયમ જપન સંપૂજ્ય મન અક્ષયમશ્નુતે શીઘ્ર મન્નપાનામૃતમ ફલમ. શાકંભરી નવરાત્રિની અંદર કરવામાં આવતી ઉપાસનાની મહિમા જોઈશું. શાકંભરી નવરાત્રિના 9 દિવસ પૂજા આરાધના કરવાથી અને અનુષ્ઠાન કરવાથી ધન ધાન્યની સમસ્યા રહેતી નથી. આ દિવસોમાં વિદ્વાનોને દાન પુણ્ય કરવું જોઈએ અને ભોજન પણ કરાવવું જોઈએ. ખાસ કરીને દુર્ગા સપ્તશતીના પાઠ સાથે હોમાત્મક યાગનો વિશેષ મહિમા છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન કુમારિકા અને બટુક ભોજન કરાવવાનો મહિમા છે. તેનાથી દેવી વિશેષ પ્રસન્ન થઈ ભક્તો પર કૃપાની વૃષ્ટિ કરે છે. આરોગ્યની રક્ષા માટે દેવી કવચનો પાઠ કરવો જોઈએ. શક્રાદય સ્તુતિ પણ કરવી જોઈએ. નવરાત્રિમાં જો દિવસ દરમિયાન 3 વખત શક્રાદય સ્તુતિ કરવામાં આવે તો વ્યક્તિના અટકેલા કાર્યો પૂરા થાય છે અને યશની પ્રાપ્તિ થાય છે. જો ઉપર પ્રમાણેના મંત્રનો જાપમાં ઉચ્ચારમાં ભૂલ થાય તો ઓમ અંબિકા દેવ્યૈ નમઃ કે ઓમ દુમ દુર્ગાયૈ નમઃનો મંત્ર જાપ કરવો જોઈએ. જે રોજ ના થઈ શકે તો અંતિમ દિવસે પણ કરી શકાય છે. કરજો સદા સૌના ઘરમાં નિવાસ, રહેજો સદા અમરદયમાં સાથ.
આમ તો કણ કણમાં તમારો છે વાસ, મા તો સદા હોય જ બાળકોની સાથ. બોલો શાકંભરી માતની જય, બોલો શતાક્ષી માતની જય, બોલો દુર્ગા દેવીની જય. આમ પોષ સુદ આઠમથી પૂનમ સુધી મનાવવામાં આવતી ગુપ્ત નવરાત્રિ વિશેની માહિતી આપણે મેળવી. આશા રાખું છું કે શાકંભરી દેવી અને ગુપ્ત નવરાત્રિ વિષયક વિડીયો આપ સૌને ગમ્યો હશે. આપણા આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણા સૌ પર શાકંભરી દેવી એટલે કે શતાક્ષી દેવીની અમી દ્રષ્ટિ રહે તેવી માના ચરણોમાં પ્રાર્થના.